જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજના વ્લોગમાં આપણે બનાવવાના મસાલા પાપડ અને પોપકોર્ન. તો તમે વ્લોગ પહેલેથી લઈને છેલ્લે સુધી જોતા રહેજો. આપણે લોકેશન ઉપર આવી ગયા છીએ અને હવે આપણા માણસો કામે લાગી ગયા છીએ. ત્યાં જઈએ અને તમને બધું બતાવીએ અને મસાલા પાપડ કેવા બને અને પોપકોર્ન કેવા બને એ માટે તમે વ્લોગ આખો જોજો. આપણે દર વખત બનાવવા તો જઈએ સારું, પણ આપણા માણસો કોક ને કોક મિસ્ટેક થઈ જાય એટલે વસ્તુ બરાબર બનતી નહીં. તો આજ તમે વ્લોગ આખો જોજો, વસ્તુ કમ્પ્લીટ બને, કોઈ ખોમી રહી જાય હે. તો આ બાજુ બા આપણા વાસણો ધોઈ રહ્યા છે, જુઓ.
હા, કામકાજ ચાલુ છે.
આ બાજુ આવો. આ બાજુ ભૂલુભાઈ બધો સામાન ખોડીને બેસી જાય. આ બાજુ તાકો ભૂલુભાઈ,
હો,
જરૂરી સામાન કાઢી ઠેલીમાં અહીં.
સામાન બધો કાઢો છો.
તો વ્લોગ જોતા રહેજો. મસાલા પાપડ બનાવવામાં કાકડી, પછી કોથમીર, ટામેટા, મરચા આ બધાની જરૂર પડશે. તો આપણે ચોખ્ખા પાણી આના ધોઈ દઈએ અને પછી ઉપયોગમાં લઈએ. કોઈ બી શાકભાજી લાવો તો આપણે પહેલા તો ધોવી જ પડે એને. આ બાજુ ગાય માતા આપણે હેરાન કરી, મસ્તી કરી.
જોતો રે, મ્યુઝિક આવી જાય, જોતો રે.
મિત્રો, આપણે ઘણા દાડેથી ડીશો એમને એમ ધોયા વગરની પડી હતી, એટલે આપણે વિચાર્યું એવું હતું કે જાણા લોક બનાવવાનું થાય એટલે ઓના ફરીથી ધોઈ દેવું. એટલે આપણે પાવડરમાં પલાળી અને હાલ મેલી છે. જો આમાં કાટ જોમી ગયો, એટલે આમાં પાવડરથી પલાળીને ઘડિયાળ મેલી રાખશું તો પછી કમ્પ્લીટ ધોઈ દેવું, એટલે ટકાટક જેવી હતી ને એવી થઈ જાય, જાણે કે નવી શોરૂમમાં છોડાય.
તો મિત્રો, આપણે ડુંગળી સોલી દીધી છે. હવે ચોખ્ખા પાણી ધોઈ અને પછી કટિંગ કરીશું.
તો આપણે કાકડી ધોઈને આવી જઈએ કમ્પ્લીટ. તો હવે આપણે કાકડીને નાની નાની કટિંગ કરવાની છે, તો તમે જોતા રહીજો.
એકદમ નાની નાની હો બોલો.
ના ના, આડી
બરાબર વાડીમાં રહી જાકી.
એ સીધો આવતો હતો એટલે. હા, આવી.
અહીંયા સોલી કટ.
કાલ જ હું આવા મસાલા પાપડ ખાઈને આવ્યો હોટલમાં. હજી થોડી રેણી કરો.
લીલાઈ તમે ગયા તા હોલમાં ગયા તા.
તો મિત્રો, આપણે ડુંગળી ધોઈ દીધી છે, હવે આપણે કટિંગ કરી દઈએ.
જેણે કરજો કટિંગ એકદમ.
હજુ જાણે કરો બા. તમે જેવું પ્રકારનું કાપો ને એવા ટેસ્ટ અલગ અલગ આવે. જાણી કાપો ને તો હાવ ટેસ્ટ અલગ આવે, વચ્ચેને કાપો ને તો અલગ આવે, પછી આમ ફાટકા પાડીને કાપો ને ડુંગળી, એનો ટેસ્ટ અલગ આવે. મેં એક રીલ જોઈ હતી, તમે જે ટાઈપની ડુંગળી કાપો ને એ ટાઈપના ટેસ્ટ આયા કરે. હું પત્તાની વાત કરી નાખું ભાઈ,
ના.
ખાઈ લ્યો ભાઈ ખાઈ.
ભુવાજીનો પરચો કહો આપણે. ભરત ભુવાજી. મિત્રો, આપણા ટોમેટા તૈયાર થઈ ગયા ધોઈને. તો હવે આ ટોમેટા આપણે કટિંગ કરવા નહીં, તો તમે જોઈ શકો આપણે કટિંગ કરી દેવું.
ડુંગળી વધુ નહીં.
તો મિત્રો, તમે જોઈ લ્યો, ડુંગળી અને કાકડી કમ્પ્લીટ કપાઈને તૈયાર થઈ ગઈ. આપણે આ બાજુ ઢોકીને મૂકી દીધી હ, કારણ કે હજી બધું બીજું સામાન જે શાકભાજી એ કપાવાનું ચાલુ હ, અને એન પછી આપણે પાપડને તળશું એટલી ઘણા વાર લાગશે. આપણે ઢોકીને મૂકી દીધું હ. બોલું ભાઈ, ટોમેટું કાપવામાં કેટલી વાર લાગશે?
તૈયાર, બસ તૈયારી છે, 2 મિનિટ થાય.
બે ટોમેટો વધે છે.
આ બાટલા આવી લાગે. આ મુખી કોક કેવું બે શબ્દ કઈ.
આ હોય હોય આ કટ.
તો મિત્રો, ડુંગળી કટિંગ કરી આપણે, હવે મરચો કટિંગ કરીશું.
તો મિત્રો, હવે મરચાઈ કટિંગ થઈને આવી ગયા અને ટોમેટા કટિંગ થઈને આવી ગયા, જોઈ લ્યો.
તો મિત્રો, આપણે લાવી દીધી ધોણી એટલે કે પોપકોર્ન, તો તૈયાર જ છે. આપણા તપેલા નાખશું ને તરત ફૂલીને બહાર.
હા, પણ તપેલું ગરમ થવા દો ભાઈ.
હા, બે ભેગું નાખી
અને પેલું ઉપર કોક કબજો ને તો ઉડી જાય હાથમાં નહીં.
આયરેક છીબુ.
એ બંધ કરી.
આ પકડી.
તો આ બાજુ ભોલુભાઈ એ લોચો માર્યો. હા,
પેલો જ.
બોલું ભાઈ, એફટાઈ જાય, ચાલુ થાય ને એટલે એફટાઈ જાય.
તમે તો ભોલુભાઈ ને ડાયરેક્ટ કેમેરા બંધ હોય ને વાઢી દેવું હોય.
લે, તપેલું ગરમ થઈ ગયું, તપેલું ગરમ થઈ ગયું.
લ્યો,
હમું હમું
હજુ નેતા દ્યો.
લે, પેલું હાલ ફૂટવાનું ચાલુ થઈ જા.
હવે પેલું ઈજું નેતરવા દો ભાઈ તમે.
હવે હું ઢોકી દઈશ. સીબું છે ગયું.
આયરેક છીબુ,
થોડું થોડું ઢોકી
ખોલતા નહીં,
દઉં. ગાભો લાવીએ.
પકડી રાખો.
આયરેક ચેડે બે. ભોલુભાઈ, હજી ફૂટી નહીં, ફૂટવા દેજો.
અવાજ લેજો, ઘણી ફૂટો થઈ. આમ તો પેલું હોય તો મોં દેખાત પાછો, કાચનું જ દેખો.
કહેતા રહો કે ધોણી ફટ ફટ ફૂટે બોલો.
એ તો સંભળાય જ છે ધોણી. તો
બધું ભાઈ
પોપકોર્ન ની મેક આવવાનું ચાલુ થઈ ગઈ. આ પોપકોર્ન આપણે પિક્ચર જોવા જઈએ ને, પિક્ચર તો 150 150 રૂપિયા હોય હીવાના, તો આટલા માલે થોડા તકડા.
સસ્તા, વિજય સિનેમા સસ્તા.
ના ના, પેલી જે નવા બને ને એમાં
માપનો કરો, વાવ પેલું કરો.
એરપોર્ટ પર બહુ ભાવ હોય.
ભાવ તો હોય, જગ્યાનું મહત્વ.
થઈ જાય, કમ્પ્લીટ થઈ જાય. ના ના, હજુ ફૂટશે.
નવાની કિંમત શું હોય?
શું હોય?
હવે આ બાર બાબત 5 નહીં આવતું. આટલું આલી.
એ કોઈ ના લે, પેલી આખી ઠેલી આલે.
અને પેલા ખોખા લઈ સારું લાગે ને તો.
થોડા હલાવતા રહો એટલે બળી ના જાય.
ના, બળશે તો નહીં તો.
બળી જાય એ તો બળી જાય. હલાવતા રહો
મને નહીં લાગતું આ બધા ફૂલ્યા હોય.
ભરાઈ ગયું છે
એટલે કહું ને, થોડા હલાવતા રહો,
થોડું ખોલજો.
હલાવતા રહો,
વાહ ભાઈ વાહ,
વાગી દો, વાગી દો, થોડું
પેલું ભરાઈ.
થોડું હલાવતા રહો, ઊભા થઈને હલાવતા રહો,
ચાલુ રાખો.
ઓછો પડે એમ તો અડધું તપેલું થયું.
હલાવતો રહો એટલે થઈ જાય કમ્પ્લીટ.
ફૂલે ફૂલે, આ તૈયાર આવે એટલે મોલમાં.
તૈયાર આવે એટલે બધું થઈ જશે.
કારીગર ભાવ ઘાટનો નહીં યાર.
હા, કારીગર ઘાટનો ખરો.
કારીગરના હાથે ઘસ નહીં યાર, ગમે એમ પણ પકા
થઈ ગયા લે
થઈ ગયા તો બતાવી દે. હાલો, બંધ કરીને બતાવી દે.
નહીં.
મિત્રો, પોપકોર્ન થઈ ગયા મારી યારી, જોઈ લો.
તો બળી ગયો મલાઈ.
વાત સાચી, લીલાની વાત સાચી. ચક્કે ફેવરી નાખો.
તો બળે ગયા.
આ બળે, આ બળે, લીલાજી બતાવો.
નહીં બળે બોલા, નહીં બળે.
તો બળે
આ બળે, આ બળે.
ના, આપણે માપને તળશે.
તો બાપડો બળે.
જાન વ્લોગ ચાલુ થયો તો એટલે મિત્રો મેં કીધું તું તો આપણે બનાવવા જઈએ હારું ને બની જાય ખોટું.
એટલે પણ મેં વાંચ પહેલા કીધું કે આપણે પાપડ તળી દઈએ પછી પાછળ જાય.
વાંધો નહીં, તો જે બને પણ ખાવું તો પડે જ છે છેવટે.
સ્ટાર્ટ.
તો આપણે પાપડ તળવાના હે, એટલે આપણે કઢાઈમાં વેડી દેવું તેલ. તેલ ગરમ થઈ જાય તો પછી પાપડ તળી દેવું.
બધું મેળ દે, બધું મેળ દે. હા,
લે ગોવિંદભાઈ ચીપીઓ, આ ચીપિયા ઉપર વાર્તા આવતી ખબર હે? ભણવા
કોણો ઇતિહાસ કો, ઇતિહાસમાં ફારો
લાગા બોલાવો.
ઇતિહાસ તો અમે તો જાણીએ, પણ ચીપિયા ઉપર વાત આવતી દેહાતી.
પેલા અજય ભુવાનો કો બેઠા બેઠા ઇતિહાસ.
મિત્રો, આપણે તેલ ગરમ થઈ ગયું છે, હવે આપણે અંદર નાખ્યું પાપડ.
હા,
ઉભા દબાઈ દબાઈ નાખે, તૂટી જાય તો થોડું પેલું થવા દે.
હવે તો થોડું ગરમ થવા દો,
હોટલમાં પાપડ મોટા નહીં આવતા
થોડું વધારે તેલ ગરમ થવા દો.
40 રૂપિયા પાપડ ના આવે.
એમ નહીં, ચાલી બરોબર, સાઈઝ મોટી આવે.
એટલે આ સાઈઝ તો મોટી થાય, પણ કઢાઈ આપણે જોઈએ.
ના, એટલે તેલ ઓછું પડ્યું નહીં લાગતું?
ગરમ નહીં થયું
એ પાપડ ભાઈ તો બોલતાય નહીં લે.
પાપડ ભાઈ ફેવરો ફેવરો પાછો ઊભો કરી આમ કરો આમ.
ગરમ નહીં થયું યાર,
હા, હે પાપડ ભાઈ તો બોલતા નહીં.
નહીં થયું ગરમ. તમે ગરમ થયા વગર ના ગરમ થઈ ખરે ઉપાલો થઈ જાય બીજો તો બહાર રાખો એટલે તો
ગરમ થઈ ગયું તેલ નહીં
ગોવિંદભાઈ ચેક કરજો હાથ નાખીને.
એ તો બાર બાર નાખ્યો, બાર લાવશો ને એટલે તરત થઈ જાય.
બહાર લાવશે એટલે કમ્પ્લીટ થઈ જાય.
એ ગોવિંદભાઈ,
મેં
થઈ ગયો ગરમ.
હા, ચાલુ કરો એમ, ગેસ બેસ સળગાવો. તો પેલું આવે ને વાળવાનું.
હા ભાઈ, હવે ઉતાર દે. મેં તારો થોડું,
અરે બધું માવડી કરી આવે. નહીં બોલું ભાઈ, આ બરોબર થયો નહીં હો.
મેં તારો
આ કાચા જેવો
તેલ ગરમ થવા દે, કાચું દેખાય જ છે યાર. ફેર તડજો આ.
તેલ ચોક બીજું પડ્યું હતું જો કે આમાં.
તો મિત્રો, હવે બરાબરનું ભૂલ ભૂલ ભાઈ, પેલું સીધું કરજો, વળી ગયું.
થઈ જાય.
ના થાય.
ના થાય ભાઈ, વળી જા.
થઈ જાય.
બરાબરનું તેલ ગરમ થઈ ગયું હોય. એક પાપડ તો આપણે જમતમ કરતા તળી દીધો.
પેલું આમ હમ કરો કે યાર.
હીરું હમું કરો ગોવિંદભાઈ. ગોવિંદભાઈ તો જીપીઓ હતો, આ બીવાય.
પેલું પેલું કોક મિલવાનું.
એટલે તેલ ઓછું પડે.
તો આ હે.
ઓમ નાખા, એ ઓમ કરે, ઓમ ના તું ઉપર ના મેલે.
હા, મને ખબર, હું આવડી ગયું.
ગોવિંદભાઈ ના આલજો ભાઈ, ગોવિંદભાઈ.
એ તો પહેલા મેં કમ્પ્લીટ જ મિલ્યો હતો, પણ આ તો ઉપર.
હા, એ
કિનારી વળવી ના જો.
ગોવિંદભાઈ ના લો.
તો આપણે આ બધા મસાલા મિક્સ કરવાના છે પાપડ ઉપર નાખવા માટે. તો તમે જોઈ લો, પહેલાં આપણે નાખીશું ડુંગળી, પછી નાખીશું આપણે કાકડી.
બોલો ભાઈ, એ પાપડ ને શું કહેવાય?
હા, મસાલા પાપડ કહેવાય.
કચુંબર, આ મસાલાને કચુંબર મિક્સ કરવાના.
એ તો મસાલો જ કહેવાય આપણા માટે. તો આ છે ટોમેટા અને આ છે મરચાં અને કોથમીર,
અને એ બધા દબાણ લીંબુ નીચો
આ છે લેબુ.
ઓફર ને તો
અધરી ક્યાંય
એટલે એ કરતા તાજી ચાવી.
આના 400 રૂપિયા આપણે હાલવા પેલા.
ખાટું બળી ના કરતા હો. ભાઈ, ખાટું બળી ના કરતા. મિક્સ થઈ ગયું કચોરું.
હવે આપણે નાખીશું અંદર મસાલો. હવે ધારો કે મરચું, મીઠું અને ગરમ
ના, બીજું ના નાખતા. ના,
ના, ગરમ મસાલો ના ખાલી.
મસાલો.
કશું, ખાલી ગરમ મસાલો, બીજું કોઈ નહીં.
ગરમ મસાલો જ નાખો,
વાહ,
ખાલી ભભરાય, વધારે
એ મીઠું નાખવું પડે.
ના ના ખાય.
નહીં. ના,
ના લે, બીજું બધું ના રાખ બગાડે.
એ ખાધું કોઈ હોટલમાં ખાધું નહીં.
હોટલના પાપડ જોયા હે?
સાહેબ લ્યો.
શું ભણાવે બોલો? હા હા
બસ. હો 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 હો. એ આ પેલો બનાવે.
બોલે. એ બોલો કે તારી
ધન્યા તું અમારે લ્યા.
તું યાર વસ્તુ સારી બનાવી બગાડી.
તને ના આવડે, ઊભો થઈ જા, હું બનાવી દઉં.
યાર તમે મોડું મસ્ત ખોય ના મેળાવે.
એવું ના
તો મિત્રો, હવે આપણે પાપડ તળાઈ ગયા, હવે મસાલા પાપડ તૈયાર કરી દઈએ.
ઉપર બધું નાખો, વધારે નાખો, જેટલું હશે એટલું સારું લાગે.
સજાઈ ગયું. મસાલાની ક્વોન્ટિટી વધારે નાખો,
હમ.
પણ જલ્દી પેલું એ ના કરતા, હવાઈ જાય પાછી.
તો
બેસી જાઓ ફટાફટ. બેસી જાઓ, કદાચ હવે જાય.
થોડુંક મસાલો વધારે નાખો તમે.
બેસજો બધા, આવો લાઈન કરીને તમે બેસજો
હા નાખો
બરોબર.
બીજો જે સાઈડમાં ખાવ એ ખાવ.
આવી જાઓ ભાઈ, બેસી જાઓ બધા.
ના
એ જરા લાઈનો.
થમ્સ અપ કાઢો.
બેસી જાઓ, ખાધું ભાઈ.
બધા બેસી જ લાઈનમાં.
લે મહેમાન, આ તો ના બહાર
નહીં
ના ના,
કરે યાર.
આવી જો.
ભણાભાઈ, મહેમાનને ઊભા કરો.
જો ઉપર બેહવું તો ઉપર બે.
હવે બેહો તમે ખાટલામાં, તો બેસજો ખાટલામાં લઈ લો.
લાઈનમાં હારા, લાઈનમાં હારા લાગે.
ક્યાં બધા બધું આ બધા પેલા તું થોડો આવી જાય, આપણા મહેમાન ઊભો થઈ એટલે
પોપકોર્ન પણ સાઈડ પર.
પોપકોર્ન બતાવો,
પોપકોર્ન આ પછી હાલની પાછળ
પોપકોર્ન પોપકોર્ન
નેની વસ્તુ નેનામ ધરો એટલે દેખાય.
એની વસ્તુ પછી કરી દઈએ. પેલા મસાલા પાપડ ખાઈ દો, પછી પેલું કરી દઈએ.
ચેક કરીને કહો. પોપકોર્ન તો કોઈ કીધા જેવું હોય નહીં, કારણ કે ડાયરેક્ટ તૈયાર આયા હે અને ખાલી બનાયા જ છે આપણે. પણ મસાલા પાપડમાં મહેનત પહોંચી હે, જે વસ્તુ જેવી બની ચેક કરીને કહેવાનું હોય. બસ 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 આપણે હાલતા.
લો બાહી ચાલુ કરો તા.
મિત્રો, મસાલા પાપડ એક નંબર અને પોપકોર્ન એક નંબર.
મિત્રો, મસાલા પાપડ જેમ હોટલમાં બન્યા એવા લાયા.
ઉપર. તો મિત્રો, મસાલા પાપડ જોરદાર બન્યા છે, સેમ હોટલ જેવા બન્યા છે. ગરમીના મહેનત કરતા હતા ચન્નાઈ અને બાજુમાં ઠંડુ લાવ્યું હે, મજા આવે.
કોમ્બિનેશન સારું.
ગમન.
જોર બને. ખા દો કે લે.
તો ખરા, એ તમે શું કરી તા આટલી કરા? કેમેરો ગમે તો તમે ગાધા નહીં પણ.
હારા બને, હારા બને.
હા, તો એમ કહો તાર.
તો મિત્રો, આ મસાલા પાપડનો વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જણાવી દેજો. આ વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ હો. વ્લોગ પૂરો થાય પહેલાં જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar, Pancho Patan, Raja Bahuchar Vlog and Blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ફેસબુકમાં બે પેજ છે, રાજા બહુચર અને પંચો પાટણ વ્લોગ્સ. બંને પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.
જય માતાજી.